તો કેમ છો મારા કલેજા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. અત્યારે વાગી રહ્યા છે 8:15 અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારા પપ્પા બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ મારા મમ્મી હુતા છે, થોડુંક તાવ જેવું છે એને, માથું ને એવું દુખે છે એટલે હુતા છે. અત્યારે મારા મમ્મીને મજા નથી અને નાસ્તો કરવાનો હતો અમારા ત્રણ બાપ દીકરાને કરવો હતો. લઈ આવો વઘારેલા ખમણ. મળું તમને નાસ્તો કરીને. તો કલેજા, અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે અને માવો ખાઈ લીધો. વાગી ગયા છે 9 અને આપણે હવે ખાતે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મળું તમને ખાતે જઈને. તો અત્યારે ઘરે પૂગી ગયા છે અને જમવામાં છે બટેકાનું શાક, ફરફર, મરચા, ખીચડી, બીજું શું છે, રોટલી, ગોળ,
મને
ખાટું મીઠું દહીં.
ખાટું મીઠું દહીં અને મારા પપ્પા. અને આ કોમેન્ટ કરવાનું નામ છે. જમી લઈએ પછી મળું તમને. મિત્ર, જમી લીધું છે. અત્યારે વાગી રહ્યા છે 1:30. હા, જો ખાઈ ખાઈને સુઈ જવાનું કામ. મારી મમ્મી સૂતી છે એને મજા નથી. થઈ ગયું સારું કે જવું દવાખાને? દવાખાને જવું નથી, મજા નથી કોઈ. અને હવે આપણે બનાવશું માવો. હું અત્યારે અહીંયા બેઠો છું અને પાણી ભરાય છે. પાણી ભરાય પછી કાંઈક જઈએ બહાર. ને અત્યારે ભાવ ભાવ ખાઈ લઈએ, પાણી ભરાય ત્યાં પછી કાંઈક બહાર જઈએ. આગળ વ્લોગ જોતા રહેજો. તો મિત્રો, અત્યારે ઘરે બધા બેઠા છીએ.
દારૂ નહીં લેતો ભાઈ.
મારા મમ્મી, સારું થઈ ગયું?
હા.
મારા પપ્પા બેઠા છે. આ મારો ભાઈ. સમજો એ સમજો, કંટાળો આવે છે મિત્રો ઘરે બેઠા બેઠા.
તે કઈ મૂકું તું આ કાલ?
તો મિત્રો, અત્યારે જમવાનું બનાવે છે.
હા, લે.
મમ્મી, જમવાનું શું બનાવવાનું છે?
બોલા.
ભેળ, રોટલી, ઠંડી રોટલીની ભેળ.
એમાં શું કરવાનું?
નવી વાનગી છે ભાઈ.
એને કટકા કરીને તળી, પછી કાંદા, ટમેટા ને ધાણા નાખી અને લીંબુ નાખીને ખાવાની અને સેવ.
તો કાંઈક નવું ટ્રાય કરવાનું છે, આગળ બને એટલે બતાવું. મિત્રો, અત્યારે જમવા બેસી ગયા છે ને દવો ભેળ બને છે. ટાઢી રોટલીના કટકા કરીને તરી નાખવાના, પછી કાંદા, ટમેટા, સેવ, ધાણા, લીંબુ. હાલો તમે પણ જમવા. જમવા ન આવો તો એકવાર ઘરે ટ્રાય મારજો, કેવી બને કોમેન્ટ કરજો તમને.
તો હાલો ભાઈ લોગ, કેમ છો બધા? આપણે નીકળી ગયા છે હવે ઘરની બહાર. ક્યાં જાશું હવે એ આપને પણ નથી ખબર. જાતા જાતા જોઈએ ક્યાં જઈએ આગળ જઈને. જો ગાઈસ, આપણે અહીંયા બધા રોજ આવી રીતે ચાલવા નીકળે છે રોજ. મજા જ આવી રાખે બધાને. રાતનું એક તો ઠંડુ ઠંડુ વાતાવરણ હોય અને એમાં આવા લંગરિયા હાલતા જતા હોય, મજા જ આવી રાખે. હેલો ગાઈસ, તો હવે આપણે પહોંચી ગયા છે અહીંયા સિલ્વર ચોક ચોકડી પર. હવે અહીંયાથી આપણે એક પાનનો ગલ્લો છે, ત્યાં બેસવાના છે. થોડીક વાર પછી પાછા રૂટ પર જશું. આ ગલ્લાનું નામ છે, આપણે અહીંયા બેસવાના છીએ. એક બાર भी, એક બાર भी, એક બાર भी ગાડી મેં
તો મિત્રો, અત્યારે પૂગી ગયા છે ઘરે અને 11 વાગી ગયા છે. આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. કાલ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.